પોરબંદરના યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર ખાતે બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત 5 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું હતું.
શ્રીમતી દિવાળીબેન નાથાલાલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યાજ્ઞવલ્ક્ય સીબીએસઈ વિદ્યામંદિર ખાતે થયેલી આ ઉજવણીમાં વીર બાલ દિવસ નિમિત્તે ગુરુ ગોવિંદસિંહ અને તેમના વીરપુત્રોની બલિદાનની વિડીયો ક્લિપ દ્વારા માહિતી આપવામાં આવી હતી અને ડોક્ટર ટહેલપાણી દ્વારા હેલ્થ એન્ડ હાઇજીન તથા ટીનેજમાં આવતી સમસ્યા અંગે સંવાદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદના દિવસોમાં સુતારીકામ, કડિયાકામ, શિલ્પકામ, માટીકામ અને રેતશિલ્પ સહિતના કારીગરોને બોલાવી વિદ્યાર્થીઓને વ્યવસાયનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું હતું. તો સાથે સાથે વિદ્યાર્થીઓમાં આંતરિક કલાઓ વિકસે તે માટે ક્લે આર્ટ, ભરત ગૂંથણ, સ્ટિચિંગ, ટેલરિંગ, કમ્પ્યુટર, મેકઅપ અને મહેંદી આર્ટ સહિતની તાલીમ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ લોઢારી અને સૂર્યકાંતભાઈ જોશીએ વિદ્યાર્થીઓની પ્રવૃત્તિને બિરદાવી હતી, તો આચાર્ય નિર્જા અગ્રવાલે શિક્ષણ સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.